સિંધ ઉપર ખિલજી સલ્તનતનું ઝફરખાનના નેતૃત્વમાં આક્રમણ થયું ત્યારે થાર બાંદરના મેદાનમાં રબારીઓએ સિંધના બાદશાહ દોદો સુમરાના પક્ષમાં રહી પોતાની માતૃભૂમિ સિંધ માટે ખિલજીઓ સામે યુદ્ધ કર્યું હતું. આ યુદ્ધમાં અનેક રબારીઓ વીરગતિ પામ્યા અને હજારો રબારી મહિલાઓ વિધવા બની. હિન્દુ ધર્મમાં વિધવા મહિલાઓ રંગીન કપડાં પહેરતી નથી, કાળા કે સફેદ વસ્ત્રો જ પહેરે છે. એટલે ખિલજીના યુદ્ધ પછી હજારો વિધવા બનેલ રબારી મહિલાઓ એ કાળા વસ્ત્રો એક સાથે ધારણ કરતા કાળો રંગ રબારીઓનો રિવાજ અને ઓળખાણ બની ગયો. આ ઉપરાંત કાળા વસ્ત્રો રબારી કોમના બલિદાન, ત્યાગ, માતૃભૂમિ માટેના પ્રેમ અને વીરતાનું પ્રતીક બની ગયો. માટે સિંધથી કચ્છ અને કચ્છથી ગુજરાત સ્થળાંતર કર્યા પછી પણ રબારી મહિલાઓ પોતાના વીર પૂર્વજોની યાદમાં કાળા કપડાં પહેરે છે. માટે કાળો રંગ અપશુકન હોવા છતાં કાળા રંગના રબારીના વસ્ત્રો અપશુકન નથી. એટલે રબારી સ્ત્રી પોતાના લગ્ન દરમિયાન પણ કાળા વસ્ત્રો પહેરીને લગ્ન કરી શકે છે, કારણ કે તે અપશુકન નથી પણ વીરતાનું પ્રતીક છે.